શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું ભાદરવા મહિનામાં આવતી વદપક્ષની એકાદશી એટલે કે ઇન્દિરા એકાદશીની કથા અને વાર્તા. ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું મહાત્મય વિશે પૂછ્યું તો ભગવાને કહ્યું કે હે રાજન, ભાદરવા વદ અગિયારસને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે વ્રત, ઉપવાસ, જાગરણ કરનારના સર્વ પાપો બળી જાય છે. વળી વ્રતના પ્રભાવથી અધોગતિ પામેલા પિતૃઓને પણ ઉદ્ધાર થાય છે. આ એકાદશીનું મહાત્મય સાંભળનારને વાજપેય યજ્ઞ કર્યા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે અને મૃત્યુ લોકના ત્રિવિધ તાપમાંથી પીડાતા મનુષ્યોને સુખ અને શાંતિ મળે છે. તે અંગેની ઉત્તમ કથા હું તમને કહું છું. પૂર્વે સત્યયુગમાં ઇન્દ્રસેન નામનો વિષ્ણુ ભક્ત રાજા મહિષ્મતી નગરીમાં રાજ્ય કરતો હતો. તે નારાયણના ધ્યાનમાં નિરંતર મગ્ન રહેતો હતો. એક સમયે રાજાની સભામાં નારદજીની પધરામણી થઈ ત્યારે રાજાએ તેમના ચરણોમાં પ્રણામ કરી અને તેમને ઉત્તમ આસન ઉપર બેસાડી અને પછી કુશળતા પૂછી વિધિપૂર્વક પૂજન કર્યું. ત્યારબાદ દેવર્ષિ નારદે કહ્યું કે હે રાજન, તમે મારું આશ્ચર્યકારક વૃત્તાંત સાંભળો. હું બ્રહ્મલોકથી યમલોકમાં ગયેલો અને ત્યાં મેં તમારા પિતાને જોયા હતા. તેમણે તને સંદેશો કહેડાવ્યો છે કે હે પુત્ર, મારા પૂર્વજન્મના પુણ્યકર્મમાં કંઈક ઓછપ રહી ગયેલી હોવાથી મારો અહીં યમલોકમાં વાસ થયો છે. માટે તું ઇન્દિરા એકાદશીનું વ્રત કરી તેનું પુણ્ય મને અર્પણ કરી અને મને સ્વર્ગમાં પહોંચાડ. તમારા પિતાનો એટલો સંદેશો કહેવડા માટે હું અહીં ખાસ આવ્યો છું. રાજા ઇન્દ્રસેને નારદજીને ઇન્દિરા એકાદશીનો મહિમા પૂછ્યો તો નારદજીએ કહ્યું કે ભાદરવા માસની વદ પક્ષની દશમના દિવસે પ્રાતઃકાળે ઉઠી શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક સ્નાન કરવું. ત્યારબાદ બપોરના સમયે નદીમાં સ્નાન કરી આવી પિતૃદેવોને પ્રસન્ન કરવા અર્થે શ્રાદ્ધ કરવું. તે દિવસે એક ટંક ભોજન કરી રાત્રે ભોંય ઉપર સૂઈ જવું અને બીજે દિવસે ઇન્દિરા એકાદશીના દિવસે પ્રાતઃકાળે દાંતણ કરી મુખ ધોવું અને સ્નાનાદિ કાર્યથી પરવારી અને પછી ભગવાનને પ્રાર્થના કરવી કે હે પુંડરીકાક્ષ, હું આજે પવિત્ર રહી અને ઉપવાસ કરીશ અને કાલે ભોજન કરીશ. પ્રભુ, તમે મારું રક્ષણ કરજો. આમ કહી અને ભક્તિભાવથી ઉપવાસનો નિયમ લેવો અને ત્યાર પછી મધ્યાહન કાળે શાલિગ્રામની સામે વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું અને બ્રાહ્મણોને જમાડી અને યથાશક્તિ દક્ષિણા આપવી અને પિતૃદેવોનું નૈવેદ્ય હોય તે પોતે સૂંઘી અને પછી ગાયને અર્પણ કરવું. ત્યારબાદ ચંદન, ધૂપ, પુષ્પ આદિથી ભગવાન નારાયણનું પૂજન કરવાનું અને રાત્રિના તેમની પાસે બેસી અને જાગરણ કરવું. રાત્રિ વીતતા પ્રાંતઃકાળ થાય ત્યારે બારસના દિવસે સ્નાનાદિ કર્મથી પરવારી શ્રીહરિનું પૂજન કરવાનું અને બ્રાહ્મણોને જમાડી અને પરિવાર અને સગા સંબંધીઓને સાથે બેસી અને મૌન રહી અને ભોજન કરવું. હે રાજન, તમે શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક ઇન્દિરા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરો અને તેનું પુણ્ય તમારા પિતાને અર્પણ કરો. આ પ્રમાણે કહી અને નારદજી અંતર્ધ્યાન થઈ ગયા અને પછી રાજાએ વ્રત કરવાથી તેમના પિતા વૈકુંઠમાં ગયા. જે ભાવિકો શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક આ ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે, તેમના વ્રત કથા વાંચે છે અથવા તો સાંભળે છે, તેના સર્વે પાપો અને કષ્ટોનો નાશ થાય છે અને અંતે વૈકુંઠમાં જઈને વાસ થાય છે. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા અને વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.